કાર મિત્રો વિડીયોમાં તમારું સ્વાગત છે દેશમાં કોરોના વાયરસને ફરી ટેન્શન વધાર્યું છે કોરોનાના નવા વેરિયન્ટ જે એન લીધે કોરોના રિટર્નની આશંકાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે દેશમાં ગુરુવારે ત્રણસો ને અઠાવન નવા દર્દીઓ અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો અગાઉ બુધવારે સત્સો ચૌદ દર્દીઓ મળી આવતા ફરીવાર કોરોના ચર્ચાનો વિષય બન્યો હતો માહિતી અનુસાર બુધવારે સત્સો ને ચૌદ દર્દીઓ મળવાનો આંકડો એકવીસમી પછી સૌથી મોટો હતો જેના

સામે આવી રહ્યા છે જેન વન ના પ્રથમ દર્દી કેરળમાં મળી આવ્યો હતો કેરળમાં છેલ્લા ચોવીસ કલાકમાં ત્રણ દર્દીઓનું મૃત્યુ પામી ગયા છે જેની સાથે મૃતકોની સંખ્યા પાંચ લાખ તેત્રીસ હજાર ત્રણસો સત્યાવીસ પર પહોંચી ગઈ છે તાજેતરમાં કેસ મુખ્ય રૂપે કેરળ કર્ણાટક ગુજરાત તમિલનાડુ અને મહારાષ્ટ્રમાં સામે આવ્યા હતા જી હા મિત્રો તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર